તો મિત્રો, આપણે સરસ મજાનું આપણું જમવાનું થઈ ગયું છે. એક મિનિટ મિત્રો, મારી પાછળ કંઈક તો છે, પણ એ શું છે એ હું તમને જો જોવા મળશે તો હું તમને બતાવવાની સો ટકા કોશિશ કરીશ. ફરીથી મિત્રો, એક નવા વિડીયો સાથે તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે કેમ્પિંગ વિડીયો બનાવવાના છે, તે પણ જંગલની અંદર. અને હા, જો તમે મારી ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ જરૂર કરી લો. મેગી આપણે જો એક ડીશ છે ફર્સ્ટ ક્લાસ ને ટોકરી છે તપેલી. મસ્ત બઢિયા મેગી આપણે બનાવીશું. મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લો.
આપણી જોડે એક ડીશ છે, માચીસ. પછી આપણે રાત્રે ગોરાની પણ આપણને જરૂર પડશે. મિત્રો, ફાઇનલી આપણી મેગી તૈયાર થઈ ગઈ છે. તો પહેલાં આપણે મેગી ખાઈ લઈએ, પછી આરામ કરવાની વાત કરીશું. વાહ, જબરજસ્ત, એક નંબર. આપણી જોડે બે બોટલ પાણી છે, એક લીટરનું, એક લીટર અંદર બેગની અંદર છે, બે લીટર આપણે પાણી છે. કાલ સવાર લગીને આપણે પાણીની કોઈ ચિંતા નથી. જબરજસ્ત, બઢિયા સ્વાદ, એક નંબરનો સ્વાદ. વાહ, મજા આવી ગઈ. કેમ્પિંગનો વિડીયો આપણી ચેનલ ઉપર પહેલી વાર છે, પણ ફરીને ફેર આપણે આનાથી પણ સારો કેમ્પિંગનો વિડીયો આપણે બનાવીશું. પહેલાં આપણે તો એક ફર્સ્ટ સારા મેનો એક સ્ટેન્ડ લાવીશું, તો પછી આપણને કેમ્પિંગ વિડીયો કરવાની આપણને મજા આવે. તો મિત્રો, સપોર્ટ કરતા રહેજો, તો તમને આવા સરસ મજાના વિડીયો, તમને જંગલ, પહાડો, નદીઓના તમને વિડીયો તમને સરસ મજાના જોવાના મળે. આપણી ચેનલ પર ફર્સ્ટ પહેલી જ વાર આ કેમ્પિંગ કેમ્પિંગ વિડીયો હશે. બાકી એક વિડીયોની અંદર મને કમેન્ટ આવી હતી કે ભાઈ, તમે કેમ્પિંગ વિડીયો ક્યાં બનાવો ક્યાં? પહેલી જ વાર આપણે આપણી ચેનલ પર કેમ્પિંગ વિડીયો બનાવી રહ્યા છે. તો કેવો વિડીયો લાગ્યો? જો વિડીયો તમને પસંદ આવે તો વિડીયો તમે શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.
તો મિત્રો, આપણે સરસ મજાનું આપણું જમવાનું થઈ ગયું છે. એક મિનિટ.
મિત્રો, નીલગાય હતી, એને રોજ પણ કહેવામાં આવે છે. મેં ત્યાં આગળ એની પાસે તો બહુ દૂરથી જોયું મેં, એ લાગે કે આપણને મારી પણ. સાંજના અત્યારે સાડા પાંચ વાગવા આવ્યા છે, વાગવા આવ્યા છે ને એ વાગ્યા છે. દોઢ કલાક પછી રાત થઈ જશે. બસ હવે સૂરજ પણ ડૂબવા હાતર આવ્યો છે. થોડી વાર મેં અંધારું પડી જશે, બસ પછી આપણે આરામથી આરામ કરીશું. દોસ્તો, રાત થઈ ગઈ છે, હવે ઊંઘવાની વ્યવસ્થા કરીશું. મળીશું આપણે સવારની અંદર. તો અત્યારે આપણે ઊંઘવાની કોશિશ કરીશું. ગુડ નાઇટ, મળીશું સીધા સવારમાં.
ગુડ મોર્નિંગ મિત્રો, રાતભરનો બહુ ખતરનાક એક્સપિરિયન્સ રહ્યો છે.
મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના છ વાગવા આવ્યા છે. સૌ પ્રથમ તો પહેલાં ચલો આપણે આગ જલાવીએ. પાણી પણ પૂરું થઈ ગયું, હવે પણ પાણીની જરૂરત નથી. ફક્ત આપણે એક કલાક બાકી છે અહીંયાથી નીકળવા માટે. વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લો. મિત્રો, સપોર્ટ કરતા રહેજો. તો આપણે ફરી આવા ખુલ્લાની અંદરને આપણે સારા મેનો એવો સસ્તો અને સારો એવો આપણે એક સ્ટેન્ડ લાવી દઈશું.
રાતભરનો સફર બહુ મસ્ત રહ્યો, પણ એ એકલું રહેવું તો ખુદને એવું લાગે, પણ સરસ જંગલમાં મજા આવી. ફાઇનલી મિત્રો, આપણે જંગલથી ત્રણ કિલોમીટર બહાર આવ્યા છે. આ છે મહીસાગર નદી. અહીંયા આપણે થોડું સ્નાન કરીશું, થોડો નાસ્તો બનાવીશું, પછી આપણે આપણો વિડીયો એન્ડ કરીશું. તો ચાલો મિત્રો, હવે આપણે ફટાફટ સ્નાન કરી લઈએ, આરામથી નહીં લઈએ. ચલો, ચૂલો સળગી ગયો છે. હવે આપણે નાસ્તો બનાવવાની કોશિશ કરીશું.
સરસ મજાની મિત્રો મેગી તૈયાર થઈ ગઈ છે. આપણે અહીંયા નાસ્તો કરીશું અને પછી આપણે અહીંયા આપણો વિડીયો એન્ડ કરીશું. તો મિત્રો, સરસ મજાની મેગી તૈયાર થઈ ગઈ છે. સરસ, એક નંબરનો ટેસ્ટ છે. મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લો. તો હવે એક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.